Good morning, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા? આ કે મજામાં જ હશો. તો હવે આપણે આજ જવાનું છે લગ્નમાં અને આપણે અત્યારે ચાલુ ગાડીએ જ થઈ લગ્નમાં જઈ. જુઓ તમે નજારો તો જુઓ. તો મિત્રો, આપણી ગાડીને લાગી ગઈ હતી ભૂખ, ચાલો હવે એને આપણે પેટ્રોલ પાઈ દઈ. આપણો વારો હે ભાઈ. પછી તો હવે રાણાનો ઘોડો ઉપડી ગયો હે ભાઈ. પેટ્રોલ પેટ્રોલ પાઈ દીધું હે. હા હા હા, અહીંયા આંબા તો જો, નજરી જોઈ, આંબા તો જોવો ભાઈ. આમાં શેરડી બહુ આવશે, આ મોર બહુ છે આંબામાં, સુગંધ આવે હે. હા હા હા, દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા. આપણે લગ્નમાંથી પાછા વળી ગયા છીએ. ત્યાં લગ્નમાં વ્લોગ ઉતારવાનો ટાઈમ નહોતો અને ફોનમાં ચાર્જિંગ નહોતું, તો ત્યાં એક ભાઈના ઘરે ચાર્જિંગ કરીને આપણે પાછા વળી ગયા છીએ અને આપણે કણજા ધાર પૂગ્યા છીએ. ત્યાં માહિયાર ભૂચકો, હાલો આપણે એની મુલાકાત લઈ, આગળ તમને બતાવું. આવી ગયો છે મારો માહિયાર, તમે જોઈ લ્યો. અહીંયા હમણાં આઈફોન લીધો, ઓલો સિક્સ, આઈફોન સિક્સ આવે એ લીધો ભાઈ મારા માહિયારે. શરમાય છે બહુ, એ જોઈ લ્યો. એ ગજનો શરમાય તો જો, બહુ શરમાય હો મારો માહિયાર. તો આપણે આવી ગયા મોબાઈલનો ટફન બદલાવા. માહિયારનો મોબાઈલ હતો અને ટફન બદલાવાનો હે અને આપણા મોબાઈલમાં નાખવાનો હે એક ટફન. આ ભાઈનું કામ બહુ સારું છે, વ્યવસ્થિત કણજા ધારે, એમાં કઈ ઘટે નહીં. આપણે જઈએ ગામમાં, હાલો તો આપણે ગામમાં જઈને મળીએ, તેની દુકાને જઈએ. ગયા હતા ચોકમાં, દુકાને તો ન ગયા કોઈની, અને હેમાંગભાઈના દર્શન થઈ ગયા હે. ચાલો આપણે હું ને હેમાંગભાઈ જઈ ગામમાં. આપણે ગામમાં પૂગી ગયા છીએ. એ ઊભા રહેજો ભાઈ, એક ફોન આવે છે. આ ફોન વાળા થઈકવા હે, ઊભા રહેજો ભાઈ. મિત્રો, ફોન એવો હતો કે બ્રેડના પડીકા લઈને ઘરે જવાનું હતું અને ગામમાં પૂછ્યું ને તો બ્રેડ ક્યાંય છે નહીં. તો હવે આપણે જવું જો મોટી માર, મારા કલેજા. તો હાલો મોટી માર જાય. ભાઈ ગાડી બંધ પડી ગઈ અને મોટી માર જઈ બ્રેડ લેવા, અને આમાં ચાવી નથી ભાઈ, અને આમાં અંદર શેળા હાલી ગઈ છે, ડાયરેક્ટ કરી બોલો. અમે હવે મારો નાક ઉપડી જાય તો સારું હે.
અને આ બધા ફોર વ્હીલ વાળા તો કોઈ ઊભી રાખે નહીં. આપણી પાસે ફોર વ્હીલ છે પણ શોરૂમમાં પડી છે ભાઈ. આવશે ને તે દી જોજો તમે, અમે ફોર વ્હીલની સાઈડ કાપશું. હવે કોઈ ગાડી વાળો નીકળે તો સારું છે. આવે હે કે નહીં?
રિક્ષા આવે.
અરે તગા અને તગામ નાખ દઈ થાય.
આ મેલીને તકા હાલીને હોય આજે.
ઉભો રે, કોક આવે હજુ આવે આવે ઉભો રે કોક આગળ કોક આવે ને. ભાઈ જરીક ચાવી આપો. ઓ મિત્ર, હા હા, આ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો
આપણા રાજભાઈ રોકે છે એક ગાડી વાળા ભાઈને. આ તો આસિફ જ છે.
ઉભા રે ઉભો રે ઉભો રે ઉભો રે ને અહીંયા ઉભો રે ઉભો રે, કોઈ ખબર નથી પડતી. ગાડીની ચાવી લઈ તો આ ગાડીના છેડા હાલી ગયા. અરે ગમે એમાં ગમે ગમે એમાં લાગે ફાંકી ખબર જમલા.
ફાટી નીકળે તારી ખીચામાંથી.
હવે હવે
આ ભાઈ કોણ મહેમાન છે ભાઈ?
હા
હા.
સાઈડ મારે, સાઈડ મારે. પેટ્રોલ નથી થઈ ગયું ને મગજ થઈ ગયું
હવે તારો ડોહો મારી ગાડીમાં પેટ્રોલ કોઈ દી ખૂટે નહીં.
તો આ એટલે જ બંધ થઈ ગયું. ઓલા ભાઈ કોણ છે?
એ ભાઈ આવ્યા હા બાર ગામ, મારા માહિયા છે.
મારે કઈ કેવું તો ફોન કર્યો રાતના ઓલા થઈ ગયા.
તો આ ગાડી તમે લેતા આપણે ગામમાં પૂગી ગયા હી. એ ઉભા રહેજો ભાઈ, એક ફોન આવે છે. આ ફોન વાળા થઈકવા હે, ઉભા રહેજો ભાઈ. રાણી આપણને દગો દીધો હે, આજ બંધ પડી ગઈ હે. અને હવે ઓલા ફદુરિયાને બૈરકો હે, આગળ ગાડી લઈને આવે હે. હેમાંગભાઈ વાળી ગયો, હેમાંગભાઈ ઉભા હે. મને કે આપણી ગાડી ઘરે પડી હે, એ મગાવી લે. આગળ ફદુરિયાને ફોન કર્યો, ગાડી લઈને આવે હે. પછી આપણે બ્રેડ લેવા જાવું. આજ બ્રેડે ધંધે લગાડ્યા હે ભાઈ. તો હવે હેમાંગભાઈ ઘોડો મૂકી દીધો હોય, તમે જોઈ લ્યો. ઉડે તો જ આવો, નકર બાવરિયામાં ઘા હો, છૂટો ઘા. ઈ હેમાંગભાઈ હો. ભાઈ આપણે બ્રેડ લઈ લીધી છે, તમે જોઈ લ્યો. આ બ્રેડે આજે આપને બહુ હેરાન કર્યા હો, જેવા નકર તેવા. વારું પાણી કરી લીધા હે અને હવે આપણે જવાનું છે કથામાં. હાલો કથામાં જઈને મળીએ, ભગવાનની કથા હે. તો ભાઈ આપણે કથામાં પૂગી ગયા હતા અને જો અહીંયા હાલે પ્રસાદનો વહીવટ, તમે જોઈ લ્યો, બતાવું. પ્રસાદનો વહીવટ હાલે હે, કઈ બોલતો નહીં. જો ચોકી ભરાઈ ગઈ છે ફૂલ.
હલડે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી દેજો.